24 જોડા લગ્ન આપણે આ જગ્યા પર કરીએ. પાછા ભાભોર સાહેબ પાછા બીજા એમ કે હાલો કેરે લગ્ન કરીએ તો સારું જાફો કુંવારો રહે, જાફો. બીજા એમ કે જાફો કુંવારો રહી જાય. અહીં લગ્ન કરીએ કઈ મંદિરમાં ને કે જાફો ત્યાં તો થાય, પણ જાફો કુંવારો પેલી ડોંગરે નદી પરથી ને પેલી કોલેજમાંથી બારોબાર જાય એમાં જાફો કુંવારો થી રહેતો. પેલી બારોબાર જતી રહે એમાં જાફો કુંવારો રે ભાઈ, એમાં નહીં રહે. અહીં પાછા મંદિરે લગ્ન કરવામાં જાફો કુંવારો એમ કેટલાક કે પાછા પેલી બારોબાર જતી રહે એમાં જાફો કુંવારો રે ભાઈ, એમાં નથી રહે, એમાં તો જાફો કુંવારો બધું કોઈ વાત જ નહીં દાદા.
હાલી હાલી કામ થઈ ગયું યાર.
તો આપણે 24 લગ્નો મહેશભાઈ નક્કી કરીએ બધા જ. 24 લગ્ન શરૂઆત માનગઢની ધરતી પર, આપણી ગોવિંદ ગુરુની આપણી આ સમાધિ સ્થળ પર 24 લગ્ન સમૂહ લગ્ન તરીકે મિત્રો આપણે એમનો પ્રસ્તાવ કરીને આગળ વધીએ ને એનો જે કંઈ નાનો મોટો ખર્ચો થાય બધા સાથે મળીને આપણે એને ઉપાડીએ ને એમને મફત આપણે જે કંઈ રાહત દરે એમને આપણે લગ્નમાં જોડીને મિત્રો આપણે આગળ વધીએ, તારે આપણા સમાજનું ઉત્થાન થાય. બાકી તો આ તો બચુભાઈ ખાબડ સાહેબ પૈસા એટલા કમાવાના, જવાનો આવવાનું બધું, પણ આ શરૂ થઈ ગયું આ દેવ દિવાળીના દાડાથી આપણે કઈ કઈ જગ્યા પર જવાનું. 25-25 જણા આમંત્રણ આલે કે સાહેબ મારે તો મારે પણ ભેગાથી લગ્ન કરો, એક જ જગ્યાએ ના પટી જાય બધું. તો એ દિશામાં આપણે આગળ વધીએ, ખર્ચા આપણા ઓછા થાય. બાકી આપણા આદિવાસી સમાજ માટે કહેવત છે, તમે મંજૂરી આપતા જ કહું સાહેબ, બધા સ્ટેજવાળાના અંદરવાળા મંજૂરી આપતા જ કહું બાબર સાહેબ, આપણા માટે કહેવત એવી છે, આપણે તો આ દિવાળીથી લગ્ન શરૂ થઈ ગયા તે ક્યારે સુધી સારું રાખો લે ભાઈ, પાણી પડે ત્યાં સુધી થાળો, પાણી તો ક્યારે પડવાનું, હાડે આપવાનું, હાડે છેક હાળો સપલો 8 મહિનો આવે મહેશભાઈ, ત્યાં સુધી ચાલુ રાખવાના.
હા હા, કહી દો કહી દો. હો હો હો.
કેટલાક ખર્ચો કેટલાક લોકોનો અવર કેટલું થાય, પણ આપણા સમૂહ લગ્નો આપણે જોહનભાઈ બધા કરી દઈએ. સમૂહ લગ્નો જેટલા થાય એટલા, દક્ષિણ ગુજરાતમાં થાય છે, ઉત્તર ગુજરાતમાં થાય છે, બધે જ થાય છે. આપણે પ્રયત્ન કરીએ બધા મળીને, કેમ ના થાય? સારો વિચાર આપણે મૂકીને મિત્રો આગળ વધીએ. તો આ દેવ દિવાળીથી જાગેલા આહાડ સુધી લગ્ન કરવાના, એટલે એના માટે ભાભોર સાહેબ આપણા માટે કહેવત છે. હમણાં પેલા ખાખરા ફૂટી ને, ખાખરા ખાખરા જાણો કે જાણતા ખાખરા?
હા હા, જાણું.
ખાખરા કેટલા જાણ? નવા સોરત જાણતા જ નથી. ખાખરા ફૂટી છે ને ખાખરા, રોશનબેન ખાખરા ફૂટી ને ખાખરા, અને શરૂઆત થાય ખાખરા ફૂટી એના પતરાળા બનાવતા બાપ દાદા, અને છેક વહાડ સુધી લગ્ન કરતા. એટલે શંકરભાઈ આપણા માટે કહેવત પડેલી જૂની, તમને કદાચ કોઈને ખબર હોય તો, એવું કહેતા કે ખાખરા ફૂટીને પીલા ઉઠી તે હાડ સુધી ઠોચે રાખે. સમજણ પડી ભાઈ તમને કઈ કાકાને? મેં ફરીથી કહી દઉં, આવું રેવા દો ને ભાઈ, આટલું તમે સમજી જાય ખરા, બીજી વાર કેવું આખું. એટલે આ આપણા માટેની આ કહેવત છે. અને આજે હમણાં દિવાળી હોળી આવે એટલે સાહેબ આખા રાજ્યની ગણતરી થાય, પેલા કયા ડેપોમાં ઇન્કમ વધારે આવી, કયા ડિવિઝનની ઇન્કમ વધુ થઈ એનો પાછો હિસાબ કરે પેલા એસટી નિગમવાળા. તો કે દાહોદ ફર્સ્ટ નંબર, એમ કે first number, Dahod division first number. એ ભાઈ આપણામાં એ એમના માટે ગૌરવ લેવાની વાત છે કે આટલું ઇન્કમ આવી એ દિવાળજીને ઉળજી. મહેશભાઈ, અરે તમારે ઇન્કમ હોય તમે એનું ગૌરવ, અમારા માટે આ શરમજનક બાબત છે. લોકો પલાયન કરે છે, બહાર જાય છે. આ કેમ? અને પછી આખું વર્લ્ડ આ લગ્ન પૈસા તો ઘણા કમાય છે, પણ આ લગ્નમાં ખર્ચા, મામેરામ ને પેલા પૂજારામ ને પેલા નોતરામ, બધા બધા પૈસા એમાં વપરાઈ જાય. એટલે પાછો હતો ત્યાંનો ત્યાં, એટલે બે ટાઈમ રોટલા ખાધા સિવાય કશું કરતા નથી ભાઈ. એટલે આમાંથી મુક્તિ આપવા માટે આ સમૂહ લગ્ન બેસ્ટ ઉપાય છે. એ દિશામાં આગળ વધીએ, સમૂહ લગ્ન કરીએ, કંકુની કન્યા આપણે આપીએ, બધા સાથે મળીને આપણે જે કંઈ નાનું મોટું કોઈ ગરીબ પરિવારો છે જેને નાનું મોટું એના માટે જે કંઈ સમાજે નક્કી કર્યું એમાં આગળ વધીએ.
વાનિયા સાહેબને.
નવા વર્ષની તમને બધાને ઢેર સારી શુભકામના. નવા વર્ષે નવા સંકલ્પો, નવા આઈડિયા, નવા વિચારો સાથે આગળ વધીએ અને સમૂહ લગ્ન મહેશભાઈ તમે નોંધવાનું ચાલુ કરજો. કાલથી 24 જોડા આપણે લગ્ન અહીં કરવાના છે આ જગ્યા પર. પછી બાકી બીજો સહેજ કરીએ છીએ કે બધા એમાં બધા સહયોગ આપીશું.